બસ એ રીતે.
આમ જુઓ, આજે આપણે લઈ લીધી છે મહેંદી. આને છે ને હેર કલર કરી દેવાના છે, કાળી મહેંદી નાખવાની છે. અમારે છે ને આ નાના ભાઈ બને છે વરરાજા. તો વરરાજાની પહેલા આ વરરાજા તૈયાર થવા માંડ્યા છે. વરરાજા તો અમારે તૈયાર નથી થયો. જયસુખ છે ને એમના ભાઈના લગ્ન છે, એટલે તૈયારી હાલવા માંડી છે. હવે અમે વરરાજાને તો તૈયારી ક્યાં પહોંચી એ તો સમજ્યા, પણ અમારે એની પહેલા જો અહીંયા તૈયાર થવા માંડે છે. એ કે આજ તો મારી પાસે આવ્યા કે મહેંદી નાખી દે. સમજો, મારે પાટલા લેવાના હતા ને, તો હું આ બેનના ઘરે જ પહોંચી ગઈ. માર્કેટમાં જઈએ ને તો કાંઈ મેળ આવે નહીં, ટ્રાફિક બહુ હોય કે ને એટલે. જો આ પસંદ કર્યા છે, મસ્ત છે. છે તો લાડ બધા.
ચાલુ જ છે.
અને હું લઈ લીધું કહું, આમ જો મંગળસૂત્ર લઈ લીધું. જો કેટલું મસ્ત છે, મને હે ને ગમી ગયું છે તો લઈ લીધું. એકના આટા ને બે લીધા, બોલો.
હાલો હાલ.
ફેમિલી, કેમ છો બધા? મજામાં? આઈ ઓકે, મજામાં જ છો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. અત્યારે બ્લોગ શરૂ કરી દીધો છે. આજ આખો દિવસ કામ હતું લાટ, કામ તો એટલું બધું નહોતું, પણ મહુવા જવાનું છે ને તો તૈયારીમાં ને તૈયારીમાં આખો દી વીયો ગયો. થોડી ખરીદી હતી એ કામ પૂરું કર્યું ને અત્યારે જો થેલા પેક થઈ ગયા છે અમારા. જવાનું છે આજે મહુવા.
ફટાફટ સારી
જો એક, બે ને ત્રણ, ત્રણ ઠેલા થયા છે. અહીંયા અમારે માવાનો વહીવટ હાલે છે. જો બીજું કાંઈ કામ ન હોય, માવા માવા.
ઘડીક નાખતો ફટાફટ જો સાવી આમે પીડી
અહીંયા બે ભાઈ અમારે ફોન જોવે છે.
ફટાફટ અંબાવીને ઉએ સાવી.
જીયાસભાઈ થોડાક કામમાં છે, વ્યસ્ત નથી, આમ ગયા છે.
ન હોય ને તો ગમે એના મૂકી દેજે, આજુબાજુમાં આપી દેજે અને કહી દેજે કે આ જગ્યાએ મૂકીએ.
હારું હાલો, અત્યારે આમ જો કેટલા વાગી ગયા? 9 વાગી ગયા છે. બસનો ટાઈમ થઈ ગયો છે એટલે જવાનું છે.
દસ.
અને હું પાટલા ને એવું લાવી છું, એવું તમને તમે જોયું જ હશે.
એ ના પાડે છે કે હું અહીંથી બહાર જાઉં છું દવાખાને એમ કે.
હવે પછી સવારે બતાવી દઈ નિરાતે, અત્યારે મોડું થાય છે.
હા, તો એને કહી દે હું દવાખાને જાઉં છું. ફટાફટ અંબાવીને ઉએ.
મહુવા જવા માટે નીકળી ગયા. બસ મારી વાટે ઊભી છે. ક્યાં જ્યાં? આવી જાઓ, આવી જાઓ. હોર્ન વગાડે છે કે છે. 9 વાગી ગયા છે. આજે મોડા બેસવાનું છે, મોડો ટાઈમ છે.
બસ આવવામાં થોડીક વાર છે તો ઊભા છે બસની વાટે. પણ આમ જો કેટલું બધું ટ્રાફિક છે, બધા ગામડે જવા વાળા છે. જો. આમ જો જ્યાં જોવો ને ત્યાં નકરું માણા માણા દેખાય. સારું હાલો, ગાડી આવે પછી ખબર પડે. થાકી ગયા, કેટલા 10:15 વાગી ગયા છે. 8:45, 9:15 ના આવ્યા હતા, કલાક તો વહી ગયા આમ નામ. બોલો, ત્યાં જ અમારે હુઈ ગયા છે. જો ગાડીમાં સૂતો છે ઈ. બસમાં તો ક્યાં ના બે ગયા હતા, પણ અમારા જીયાસભાઈને ઊંઘ બહુ આવતી હતી ને તેના પુરાવામાં ટાઈમ ગયો ગયો મારે. તો જીયાસભાઈ તો સુઈ ગયા છે. અહીંયા જો, અહીંયા ઊંઘ આવી ગઈ છે. આજે છે ને કોને ખબર ઊંઘ આવી ગઈ, નકર બસમાં હુવે નહીં ઘડીકમાં. હું યાર જાગું છું. ટોલ નાકે પહોંચી ગઈ છે ગાડી. ટ્રાફિક કેવું છે જો. બહુ ટ્રાફિક છે. જોકે અહીંયા તો હોય જ તે, ટોલ નાકું છે એટલે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, બોલો, કાંઈ ઘટે નહીં એવો મસ્ત. હાલો હુઈ જાય, બીજું તો કાંઈ નહીં. થાકી ગયેલા છે આખો દિવસ આજ કાંઈ બપોરે હુવાનો નહોતો. તળાજા પોગી ગયા છે અત્યારે. તળાજા જો હોટલે ઊભી છે ગાડી. જીયાસભાઈ ને જયસુખ ને નીચે ગયા છે, હું નથી ગયો. ઘર તો આગળ આવી જાય, કઈ આઘું તો છે નહીં. અને મને હજી નીંદર આવે છે. શિયાળામાં બહુ નીંદર આવે, નકરે ઉનાળામાં ન આવે એટલી બધી ઠંડીના હિસાબે. હાલો હવે આગળ મહુવા અડધો પોણો કલાકમાં. છે ભૂતનાથ, પણ હવે ત્યાં જો અમારા શેઠ હારે હોય ને એટલે અમને કઈ ભૂતનાથ અત્યારમાં ઉતરવાનું હોય નહીં. ક્યાં જ્યાં એકલા એકલા આવ્યા હોય ને તો અમારે અહીંયા ઉતરવાનું હોય.
અસરમાં છે ને યારી આગળ હતા.
ઈ કે આ બસ વાળો હારો છે, ઈ કે હારી હકારે છે એમ કે બોલો. ઈ ક્યારનો
ચાર આગળ હારી.
ચાર બસ વાળો હારી હકારે.
ઓલી હતી, કી હતી, ઈ છે બીજી હતી, બહુ નાની.
નાની હતી.
એ બહુ
એને બધી ખબર હોય, આખા બસની ફરતી એની નજર થઈ જાય.
ફાસ્ટ આગળ હો.
બસની ફરતું પેન્ટિંગ હોય ને એ યાદ રહી જાય કે કઈ હતી, પાંડુ વાળી હતી ને ઓલી હતી ને આ હતી ને બધું એ કહેતો હોય. જો અત્યારે તૈયારી શરૂ કરી દઈએ. અમારું બધું આમ નામ પડ્યું છે, પેલા ભરી લો બધું. કેમ જીઓ?
હા, ચલો.
ચલો હાલો, અમારું કામ આવી ગયું.
હા.
આમાં જઈશું કે રિક્ષા એ બાંધી લીધી છે. જો હજી અમારી બસ આમ ઊભી. હાલો જીયાસભાઈ, હાલો હવે બસ.
પહેલા મને ચાંદલો કરીને ચોખા લગાડો, ત્યાર પછી લગ્ન પત્રિકા શ્રીફળને ચાંદલો કરી ચોખા લગાડો. સ્વસ્તિ ન ઇન્દ્રો ગજસવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નઃ તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. શ્રીફળને, શ્રીફળને. સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સેજ હાથ આમ બે હાથ કંકોળા કરી નાખો. પાછળ વયા જાઓ. પછી આ મારો ગમચો છે ને, ઉપર ચાર વખત થાપા મારવાના. પેલા મારી, પછી હાથ જોડવાનો, પછી પાછો મારવાનો, પાછો હાથ ભેગો કરવાનો, ચાર વખત કરી નાખો. બસ એ રીતે. ચાર વખત વધાવો. હા, બસ. સુમૂહૂર્તમેવ લગ્નં તે કલ્યાણમાર્ગમેશ્વર્ય નિર્વિઘ્નેન શુભમ. આ ખાલી ખાલી. હું બેઠો તો બ્રેક વાળી નીચે મૂકી દે. બેન, ખોબામાં ચાંદલો કરો. ખોબો. હવે શ્રીફળને ચાંદલો કરો, વરરાજાને ચાંદલો કરી ચોખા લગાડો, ચાર વખત વધાવી દો. ઓમ કેતુ વિઘ્નાશો ફલચંદ્રો ગજાનન વધાવો. યા પતે શૃણુયાદપि શુભં શુભં ભવતુ. બે વખત કરી. બીજા બેન આમ.
ઘરે હે ને ખાલી મેં બ્રશ કર્યું, મોઢું ધોયું, મારે અહીંયા આવવાનું હતું. આ મારા મોટા હારાનું ઘર છે, તો અહીંયા કામ હતું ને તો આવવાનું હતું, તો પછી ફટાફટ વી આવ્યા ઘરેથી, કાંઈ વિડીયો થયો નહીં. અને અત્યારે અહીંયા હે ને મારી વાટે જ હતું, કેમ કે મારા દેર છે એના લગ્ન આવેલા હતા, તો લગ્ન વધાવવાના હતા ને એ કાંઈક જે રસમ હોય ને એ બધી કરી. ને અત્યારે જો મારી શીલુબેન છે ને હજી કામ કરે છે, થોડું ઘણું બાકી છે. મહેમાનને બધા ચા પાણી પી ગયા છે. હવે હું ઘરે જાઉં છું, ઘરે મારે થોડું ઘણું કામ છે એ કરી આવું, પછી પાછી આવું.
હું છે ને વીઆઈવી છું. અહીંયા અમે સવારે ઉતર્યા હતા ને પછી ડાયરેક્ટ લગ્ન આવી ગયેલા હતા, વધાવાના હતા. અત્યારે ગોરદાદા આવી ગયેલા હતા તો ફટાફટ ઓલા ઘરે ગયા. અને છે ને અમે મારા દેરના લગ્ન છે એટલે અમે લગ્ન કરવા આવેલા છીએ બધા દેહમાં. તમને ખબર તો પડી જ ગઈ છે વિડીયો જોઈ તો કે સારું. હાલો, હવે આજનો બ્લોગ છે ને એન્ડ કરશું. હજી બપોર પછી આજે તો પીઠ્યું છે હાંજના, એટલે બપોરનું થોડું કામ છે થોડું ઘણું એ પતાવી દઉં અને પછી પીઠ્યું છે એટલે મારી વગર તો કાંઈ કામ થાય નહીં. પહેલાં મારી જરૂર પડે, ભાભી શું એટલે ભાભી વગર તો કાંઈ રસમ થાય નહીં ને ભાભી જ મારે જ બનવાનું છે, બીજું કોઈ છે નહીં. સારું હાલો ફ્રેન્ડ્સ, 2-3 દિવસ તો કન્ટિન્યુ લગ્નના જ વિડીયો આવશે, જોવાનું ભૂલતા નહીં. આજનો બ્લોગ આ એડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા Mogal. Good night. Sorry, good night નહીં, હવે તો ગુડ મોર્નિંગ થઈ ગયું ને. સારું હાલો, મળશું હવે નવા બ્લોગ સાથે.